જય માતાજી મિત્રો, હું જ તમારો ભાઈ એસપી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હોજ પડી ગઈ, આજ તો વ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નહીં. ને અહીંયા આપણે ખેતરમાં મકાઈ બતાવું તમને. જો મકાઈ આપણે પોણી ચાલુ હોય. તો મિત્રો, આપણે મકાઈ મોટી મોટી થઈ ગઈ, તો અઢી મહિના જેવું થયું મકાઈમાં. મિત્રો, અઢી મહિના જેવું થયું મકાઈમાં અને મકાઈ આ બંધ ચાલુ થયું એટલે મકાઈ તો નહીં આયા, પણ ચોક ચોક ડુંકો ફૂટી મકાઈ નહીં. મકાઈ આયા અહીં ડુંકો ફૂટી. આપણે મકાઈમાં એક બે તો હોય જ મકાઈ, વધારે વધારે ત્રણ હોય, પણ આપણી મકાઈમાં મકાઈ અહીં પોચ. મિત્રો, એની ડુંકો બતાવું તમને, ના મનાય તો. ડુંકો તો પોચ આવી, પછી કોઈ કહેવાય ના કે જેટલા મકાઈ આવે. હાલ તો ડુંકો પોચ આવી એક ડોકાને, મને લાગે પોચ મકાઈ બેસી એક ડોકે. મિત્રો, બતાવું એક ડોકે મકાઈ. હાલ તો કોઈ પોણી હેડે, પોણી જવાય એમ નહીં, ઠરી જવરાય એમ હે. પોણી ચાલુ હે ફુવારાનું. इनका પેલી ઇનકા કોરું હે, ઇનકા બતાવું. તો પોણી ચાલુ મકાઈમાં આપણે. મિત્રો, મકાઈ ચેટલા ચેટલા આવે મારે એ બતાવું તમને. જો અત્યારે ટેકરા પર ઊભા હું તો એ ઊંચી એ ખાસી, તો મોય જુઓ કોઈ દેખાય એમ જ નહીં. તો આટલી મકાઈ આપણે મોટી મોટી થઈ જઈએ તો મોય ફરે એમ તો કદી જિંદગીમાં દેખાવાના નહીં. મિત્રો, જો મકાઈ બતાવું ડુંકો. મિત્રો, આ આપણે એક, આ બે મકાયું, આ બીજું મકાયું, આ ત્રણ, આ ત્રીજી ડુંક, આ ચોથી ડુંક, હોય આવી હે નાની પાંચમી ડુંક. બોલો મિત્રો, ચાર પાંચ ચાર પાંચ અહીંયા બધા મકાઈ ને બધે આવી નહીં, ચોક ચોક આવી તને ડુંકો ફૂટી રહ્યા તને તેમ લાગશે ડુંકો ફૂટતે બધે. ચોક મોટો ડોકો હોય, ચોક નાનો હોય, એ રીતના હે. મિત્રો, ચાર પાંચ તો આવી જાય મકાઈ, સમજી લો. મકાઈ તો વાત થાય એમ નહીં, એટલી બધી હે.